લકા ઓલો કોણ હાલ્યો હવે? આમ જોતો ઓલો હાલ્યો કોક ગાંડા જો.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
આય આય. પાણી વાળવા જોતો ભાઈ. હું હાલે તારે? એટલે આમ હોય પાણી વાળવાના? આમ તો જો હાવ રખડ ફખડ તારે આ બટન બટન આમ જો આવી હાલે તોય. કાંક માણાની રીતે કામ કરો તો કાંક કામ સારા થાય. આમ હતો ને તે કેમ હોય? પાણી વાળવા ગયો તો કાંઈ નતો કોઈની જાનમાં ગયો. આ પાણી કયો છે પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
रुको।
અપની અપની સ્ટાઇલ. તમને શું ખબર પડે? એટલે ખબર પડવા વાળી આવા સારા કપડાં પહેરીને પાણી બાણી વાળવા જવાય, આવા પાણી ન વળાય. જો એમાં કાંઈ ઘટે? આવા લુગડા પહેરે ને તો બગડે નહીં. સારા કપડાં પહેરીને જાય ને તો પછી ગારાળા થાય, પાણી ઉડે, પલળે, બગડવાનું છે. આપણે જો આવા પહેરે જૂના સમજ્યા, એટલે કાંઈ બગડવાની ઉપાધિ જ નહીં. હા, તો પછી નાહી ધોઈને નવા કપડાં પહેરીને આ ઘેરે એટલે કપડાં બગડે નહીં. લ્યો કરો વાત, આને કપડાની પડી. અહીંયા આખી જિંદગી બગડી ગઈ ને તને મારા કપડાની પડી. એ તો ભાઈડા હોય ને એ સહન કરે, સમજ્યા? તમારે જેવાનું કામ નહીં. કપડાં હાટું તો રોવા બે. મારી માથે જેટલી પડી ને એટલી તારી માથે પડી હોય તો તું ટીકડા ખાઈ જા. માથે ભલે ગમે એટલું હોય, બાકી ટનાટન થઈને રહેવાનું. આવા ભિખારી જેવા થઈને ન જવાય. હવે ગયા અને પાણી વાળવા વ્યવસ્થિત કાંક રહ્યો. કપડાં બગડે ને એ સારું, જિંદગી ન બગડે. પહેલેથી જો આવી ધ્યાન દીધું હોય, કપડાં બગડવાનું ન વિચાર્યું હોય ને કાંઈ ન કર્યું હોય ને તો અટણ આ દી ન હોય. ભલે કપડાં બગડે પણ દીકરો એમ તો ન કહી કે આ તારી માથે આમ છે આમ. કપડાં બગડે એનો વાંધો નહીં, બાકી જિંદગી બગડવી ન જોઈએ, સમજ્યા? તમારે ખાઈ પીને આ રખડવું ટેસડા કરવા તો પછી ભોગવો. હાલી મીરા થાવ.
એ હમણાં બધા હારાવાના થઈ જાય. તું જો યુટ્યુબમાં વિડીયો હાલે આપણો બહાટી બોલે. આપણી ચેનલનું નામ છે Garib Love Guru અને આપણો વિડીયો જોવે ને એટલે માણસો સબસ્ક્રાઈબ કરશે, વિડીયો શેર કરશે. હાલો મિત્રો, તો આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયાને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે Garib Love Guru અને હવે જે હોય એ બધી તમને ખબર જ છે. હેલો મિત્રો, અમારો વિડીયો તો ગમ્યો હોય તો વિડીયાને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મને ખબર છે કે તમને આ પહેલો વિડીયો છે, બાકી આ બે બે રોલનો વિડીયો બનાવ્યો. હલો મિત્રો, અમારો વિડીયો તો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયાને શેર કરજો. અને કોઈ પણ જાતની વિડીયામાં ખામી હોય તો અમને કમેન્ટ કરીને જરાક જણાવજો. આ બે રોલનો છે, આગલો આની પછીનો વિડીયો આવશે એ ચાર રોલનો આવશે. એમ કરતાં કરતાં આગળ વધતું જાય, જેમ ગુજુ લવ ગુરુ કરે ને ડબલ રોલનો, એની કોઈ આપણે ડબલ ટ્રિપલ ફોર વ્હીલ ગમે એ હાલે.